સુરેન્દ્રનગરના કલેક્ટર રાજેન્દ્ર પટેલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારબાદ હવે પાટીદાર સમાજ તેમના સમર્થનમાં આવ્યો છે અને પાટીદાર સમાજે અમદાવાદના વિરમગામના માંડલ ખાતે એક રેલી યોજી હતી અને રેલીની અંદર મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકોની સાથે પાટીદાર સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમાં Geeta patel હોય, વરુણ પટેલ હોય કે પછી મનોજ પનારા સહિતના અનેક દિગ્ગજ આગેવાનો પાટીદાર સમાજના તે રેલીની અંદર ઉપસ્થિત રહ્યા. પરંતુ રાજેન્દ્ર પટેલના સમર્થન સિવાય પણ અન્ય ઘણી એવી બાબતો ઉપર ચર્ચા થઈ અને એ જ ચર્ચાની અંદર જ્યારે Geeta patel એ મંચ ઉપરથી બોલતા હોય છે ત્યારે એક નિવેદન સામે આવે છે અને પાટીદાર સમાજને આડકતરી રીતે ગીતા પટેલે એક ટકોર કરે છે અને ટકોર પણ જે મુદ્દો ખૂબ જ ચર્ચામાં છે એ બગદાણાની બબાલમાં પરસોત્તમ સોલંકીનું ઉદાહરણ આપીને પાટીદાર સમાજને Geeta patel ટકોર કરે છે. શું પાટીદાર સમાજને ગીતા પટેલે પરસોત્તમ સોલંકીનું ઉદાહરણ આપીને ટકોર કરી છે અને કેમ પરસોત્તમ સોલંકીનું ઉદાહરણ અત્યારે ગુજરાતની અંદર પાટીદાર સમાજ આપી રહ્યો છે એની આજે આપણે ચર્ચા કરવી છે. છેલ્લા આમ તો 5-6 દિવસથી બગદાણાની બબાલમાં એ નવનીતભાઈ ઉપર હુમલો થાય છે, ત્યારબાદ હીરા સોલંકી પહોંચે છે, અનેક દિગ્ગજ આગેવાનો ત્યાં પહોંચે છે. આ બધા વચ્ચે ગઈકાલે સોમવારે પરસોત્તમ સોલંકી, કુંવરજી બાવળિયા, નીમુ બાંભણિયા સહિતના દિગ્ગજ કોળી આગેવાનો એ સીએમ સાથે મુલાકાત કરે છે, નવનીતભાઈને ન્યાય અપાવવા માટેની એક આવેદનપત્ર આપે છે અને ત્યારબાદ જે બહાર આવીને અમુક નિવેદનો પણ પરસોત્તમ સોલંકી હોય, હીરા સોલંકી હોય, તેમના પુત્ર દિવ્યેશ સોલંકી હોય, તમામના નિવેદનો પણ સામે આવે છે. ત્યારે હવે આ બધા વચ્ચે માંડલની અંદર વરુણ પટેલ, Geeta patel, મનોજ પનારા સહિતના નેતાઓ ભેગા થાય છે અને નેતાઓ તો રાજેન્દ્ર પટેલ, જેમને સુરેન્દ્રનગરના જમીન અને કૌભાંડ કેસની અંદર સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, એના સમર્થનમાં એ સમાજની એક રેલી, પાટીદાર સમાજની રેલી યોજાય છે અને રેલીની અંદરથી Geeta patel જ્યારે મંચ ઉપર બોલતા હોય છે ત્યારે વચ્ચે એક ઉદાહરણ આપે છે અને ઉદાહરણ પરસોત્તમ સોલંકીનું આપે છે. તેઓ પહેલા શું કહે છે એ આપણે સાંભળીએ. ગીતા પટેલે પાટીદાર સમાજને ટકોર કરતા પરસોત્તમ સોલંકીનું ઉદાહરણ આપીને શું કહ્યું, આવો પહેલા આપણે એ સાંભળીએ.
અને પરસોત્તમ સોલંકી આ સરકારને ચેલેન્જ આપી કે હું જ્યાં સુધી મારા વિસ્તારમાં પહોંચું એ પહેલા એ અધિકારીની બદલી થઈ જવી જોઈએ. આવી ચેલેન્જ આપી અને પરસોત્તમ સોલંકી જ્યારે પોતાના વિસ્તારમાં પહોંચ્યા ત્યારે અધિકારીની બદલી થઈ ગઈ હતી. આપણે કેવા સમાજના આગેવાનોનું નિર્માણ કરવું છે કે આવી રીતે કાયમ આપણો પ્રશ્ન હોય ત્યારે રોડ પર ઉતરવાનું? આપણે બધાએ શીખ આમાંથી એ લેવી જોઈએ.
તો ગીતા પટેલે કહ્યું કે પરસોત્તમ સોલંકીએ સરકારને ચેલેન્જ આપી હતી કે મારા મત વિસ્તારમાં પહોંચવું એ પહેલા અધિકારીની બદલીની વાત કરી હતી ને પીઆઈની બદલી પણ થઈ ગઈ.
પરષોત્તમ સોલંકી જેવા આપણા સમાજમાં નેતા જોઈએ છે. આપણા સમાજે આ વાત પરથી શીખ લેવી જોઈએ. આમ તો અનેક વખત જ્યારથી પરષોત્તમ સોલંકી, હીરા સોલંકી એ નવનીતભાઈને ન્યાય અપાવવા માટે મેદાને આવ્યા છે, ત્યારથી સોશિયલ મીડિયાની અંદર પાટીદાર સમાજની અનેક એવી પોસ્ટ પણ વાયરલ થઈ છે, અનેક સમાજની એવી પોસ્ટ વાયરલ થઈ છે, એવા પોસ્ટર વાયરલ થયા છે કે પરષોત્તમ સોલંકી, હીરા સોલંકી જેવા આગેવાનોની દરેક સમાજને જરૂર છે. જે દરેક સમાજના નાનામાં નાના યુવાન સાથે અન્યાય થતો હોય તો સમાજના આગેવાન તરીકે, સમાજના નેતા તરીકે તેમની પાસે ઊભું રહેવું જોઈએ. ભૂતકાળની અંદર પણ પરષોત્તમ સોલંકી હોય, હીરા સોલંકી હોય, જ્યારે જ્યારે કોળી સમાજના કોઈ પણ લોકોને અન્યાય થતો હોય, કોળી સમાજના લોકોને તકલીફ પડી હોય, ત્યારે આ બંને આગેવાનો મેદાને આવતા હોય છે. ત્યારે પાટીદાર સમાજના ગીતા પટેલના નિવેદનથી હવે પાટીદાર સમાજના આગેવાનોમાં પણ ખળભળાટ છે કે હકીકત શું પાટીદાર સમાજને એવા આગેવાનોની જરૂર છે, કારણ કે આવડો મોટો પાટીદાર સમાજ, વિસ્તરેલો સમાજ, રાજકીય રીતે સામાજિક રીતે પ્રભુત્વ જમાવેલો સમાજ, પરંતુ ક્યાંક ને ક્યાંક ગીતા પટેલે આડકતરી રીતે તે આગેવાનોને પણ ટકોર કરી દીધી કે સમાજને આવા આગેવાનોની જરૂર છે જે ખરા સમયે સરકાર સામે ઝૂકે નહીં. કારણ કે લગભગ પાટીદારોના તો ધારાસભ્યો પણ સરકારની અંદર ખૂબ બેઠા છે, મંત્રીઓ પણ ખૂબ મોટી સંખ્યામાં બેઠા છે, પરંતુ સરકારને ચેલેન્જ આપીને સરકાર સામે ઝૂકે નહીં એવા આગેવાનોની સમાજને જરૂર છે. Geeta પટેલે ટકોર કરી છે. અને હકીકત દરેક સમાજે આવું જે આગેવાનો જે દરેક સમાજના છે તેને હકીકત શીખ એ પરષોત્તમ સોલંકી પાસેથી લેવી પણ જોઈએ, કારણ કે તમે નેતૃત્વ કરતા થયા હોય, તમે સમાજનું, તમે રાજકીય આગેવાન બન્યા હોય તો ક્યાંક ને ક્યાંક તમારા સમાજનો તમને મોટો સાથ સહયોગ મળ્યો હોય તો પછી તમને જેમણે નેતા બનાવ્યા છે, તમને જેમણે આગેવાન બનાવ્યા છે, એ લોકો જ્યારે તકલીફમાં હોય તો પછી તમારી પણ એટલી ફરજ બનતી હોય છે કે સમાજના યુવાનો કે સમાજના લોકો પાસે જઈને તેમની પાસે ઊભા રહો. પરંતુ ઘણીવાર એવું બનતું હોય છે કે સમાજના આગેવાનો હોય છે, સમાજની બાબતમાં મૌન ધારણ કરી લેતા હોય છે. એ પછી ઘણા પાટીદાર સમાજના એવા કેસો બન્યા છે, તેમાં આપણે જોયું છે પાયલ ગોટીનો અમરેલીવાળો કેસ હોય કે અન્ય કોઈ મુદ્દા હોય, આ તમામ મુદ્દે પાટીદાર સમાજ હંમેશા મેદાને હોય છે કે કેમ જ્યારે સમાજને ખરા સમયે જરૂર હોય છે ત્યારે પાટીદાર સમાજના આગેવાનો આગળ નથી આવતા. અને એને લઈને જ હવે ગીતા પટેલે નિવેદન આપી દીધું કે પાટીદારના આગેવાનો છે ને તેમને પરષોત્તમ સોલંકી પાસેથી શીખવું જોઈએ કે સમાજની આગેવાની કઈ રીતે કરાય, સમાજનું નેતૃત્વ કઈ રીતે કરાય અને સમાજના લોકોને સાથે લઈને કઈ રીતે ચલાય. આ બધું પરષોત્તમ સોલંકી પાસેથી પાટીદાર સમાજના આગેવાનો શીખવું જોઈએ. અને ખાલી પાટીદાર સમાજના આગેવાનો એ નહીં, મારું તો માનવું એવું છે દરેક સમાજના આગેવાનો, જે પણ સમાજે તમને આગેવાન બનાવ્યા છે, જે પણ સમાજે તમને રાજકીય નેતૃત્વની તક આપી છે, જે સમાજે સામાજિક નેતૃત્વની તક આપી છે, આ સમાજના લોકોને તમારે ક્યારેય ના ભૂલવા જોઈએ. કારણ કે પછી તમારે સમાજના લોકો માટે, સમાજના લોકોને જ્યારે અન્યાય થતો હોય પછી લોકો માટે તમારે ગમે તેની સામે લડવું પડે તો લડી લેવાય ને. એવું જ ઉદાહરણ આપી દીધું કે સરકાર સામે પણ પરષોત્તમ સોલંકી ઝૂકતા નથી, તેમની સામે સરકારને ઝૂકવું પડે છે. અને પીઆઈની બદલીની જે વાત કરી હતી હીરા સોલંકીએ, એ પીઆઈની બદલી પણ 2 જ કલાકની અંદર થઈ ગઈ ને આપણે સૌએ જોયું છે કે હીરા સોલંકી ત્યારથી સ્ટેટમેન્ટ આપે છે મહુવાની હોસ્પિટલમાંથી અને 2 જ કલાકની અંદર એ પીઆઈની બદલી પણ થઈ જાય છે.
બાદમાં ગઈકાલે જ્યારે સીએમને મળે છે ત્યારબાદ ડીવાયએસપી રીમા ઝાલાને પણ તે કેસમાંથી હટાવી દેવામાં આવે છે. મતલબ કે શું એકતા છે સમાજની તો કોઈ પણ મુદ્દે તમે લડી શકો છો એવું ગીતા પટેલનું માનવું હતું અને એ એકતા માટે સમાજના કહેવાતા આગેવાનોને આગળ આવવું પડે, કહેવાતા રાજકીય નેતાઓને આગળ આવવું પડે. ગીતા પટેલના નિવેદન બાબતે તમારું શું માનવું છે મારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. શું સમાજના આગેવાનોને પરસોત્તમ સોલંકી જેવી દબંગાઈથી નેતાગીરી કરવાની છે? આગેવાની સમાજની લેવી પડે કે ના લેવી પડે? અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવવું જોઈએ. બાકી જોતા રહો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.